કે આ પાર્ટીની અંદર જ્યારે પણ ખરાબ પાણી ભળ્યું અથવા તો રોડા પાર્ટીમાં જ્યારે જ્યારે ભળ્યા છે ત્યારે ઓટોમેટિક આ પાર્ટીની ઇકોસિસ્ટમ એવી છે કે એ તમામ પ્રકારના ખરાબ માનસિકતા ધરાવતા લોકો ઓટોમેટિક સમય સમય પ્રમાણે એ ઓવાળે ચડી જતા હોય. બુદ્ધિ એની ભ્રષ્ટ થાય, એને રાજીનામું આપ્યું. આપણી પાસે બોટાદની અંદર એક શરમાવા જેવી, દુઃખ લગાડવા જેવી ઘટના છે. બાળક કોઈ બગડ્યો હોય તો આપણે એને કાઢી મૂકતા પહેલા કેટલાક પ્રયત્ન કરીએ કે સુધરે. વિસાવદરમાં હવે ગોપાલભાઈ જીતા છે અને પાર્ટી હવે મારા ઉપર એક્શન લેવાની છે, ત્યારે સામેથી એણે પાર્ટીએ આપેલા પદો પરથી રાજીનામું આપ્યું. વિપક્ષમાં બેઠેલા, આપણી સામે બેઠેલા લોકોએ, ભાજપ, કોંગ્રેસ, અનેક લોકોએ વારંવાર એ પ્રયાસો કર્યા કે આમ આદમી પાર્ટી ખતમ થઈ જાય.
દોસ્તો, વિસાવદરની પેટા ચૂંટણી, આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જ્યારથી જીત થઈ છે ત્યારથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં નવો જોમ, જુસ્સો અને આત્મવિશ્વાસ વધ્યો છે અને આ પાંચ પાંડવોની ટોળકી એ ફરી યથાવત રહી છે, પણ તેમાંથી એક ફરીથી નારાજગીના સૂર ઉઠે છે. નામ છે Umesh Makwana. બોટાદના ધારાસભ્ય અચાનક નારાજ થાય છે અને પાર્ટીના તમામ પદેથી રાજીનામું આપે છે, પણ ધારાસભ્ય પદે યથાવત રહે છે. ક્યાંક ને ક્યાંક વંડી ટપવાની તૈયારીઓમાં હતા, પણ કોઈ સમીકરણો સેટ ન થયા એટલે પાછા આ બાજુ વળીને ઊભા છે. ગમે ત્યારે જઈ શકે તેવી પરિસ્થિતિ છે, પણ તેની સામે લડવા માટે હવે આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના ગઢના કાર્યકર્તાઓને તોડવા હવે તૈયારીઓ શરૂ કરી છે અને બોટાદના સર્કિટ હાઉસમાં એક બેઠક મળી અને એમાં ભારતીય જનતા પાર્ટીથી નારાજ લોકોને આમ આદમી પાર્ટીમાં લાવવાની તૈયારીઓ શરૂ કરાઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું હું કૃણાલ આહિર. એક બાજુ 2027 વિધાનસભાની ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે ચર્ચાઓ થઈ રહી છે, સંગઠન મજબૂત થઈ રહ્યા છે, ક્યાંક પ્રદેશ પ્રમુખ હોય તો ક્યાંક મહામંત્રી હોય, આવા પદો માટેની રેસો ચાલી રહી છે. તેની વચ્ચે હવે આમ આદમી પાર્ટી પણ પોતાની પાર્ટીને મજબૂત કરવા હવે મહેનત કરી રહી છે. એક બાજુ વિસાવદરની જીતનો જશ્ન છે તો બીજી બાજુ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાના રાજીનામાથી પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક ચિંતા પણ છે. હવે વાત કરવી છે કે ધારો કે માની લઈએ કે બોટાદની અંદર પેટા ચૂંટણી આવે, Umesh Makwana રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં કદાચ જો અને તોજની પરિસ્થિતિ વચ્ચેની આ વાત છે, પણ જોડાઈ જાય તો એની પહેલાં આમ આદમી પાર્ટી જે રીતના ભારતીય જનતા પાર્ટી અંડરગ્રાઉન્ડ તૈયારીઓ શરૂ કરતી હોય તે રીતના હવે આમ આદમી પાર્ટી પણ ક્યાંક ને ક્યાંક બોટાદમાં અંડરગ્રાઉન્ડ તૈયારીઓ શરૂ કરી છે.
જી હા, ગઈકાલે બોટાદના સર્કિટ હાઉસ ખાતે એક આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ હતી અને આ આમ આદમી પાર્ટીની બેઠકમાં પ્રદેશના સંગઠન મહામંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આગામી દિવસોમાં બોટાદ વિધાનસભાની પેટા ચૂંટણી કદાચ જો આવી શકે તો કાર્યકર્તાઓને તૈયાર કરવા, કાર્યકર્તાઓને નવો જોમ અને જુસ્સો આપવા માટે આ બેઠકની અંદર અનેક કાર્યકર્તાઓને જોડવાનું કામ પણ કરવામાં આવ્યું. અને સાથે જો વાત કરવામાં આવે તો જ્યારે ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યું તમામ પદેથી, ત્યારે તેમણે એક વાત પણ કરી હતી કે હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે યથાવત છું. હવે જો એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે યથાવત હોય અને બોટાદની અંદર ભારતીય જનતા પાર્ટીથી નારાજ કે બીજા પક્ષથી નારાજ લોકો જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા હોય તો પછી આનાથી મોટી વાત શું હોઈ શકે? અને આટલી મોટી વાત હોવા છતાં પણ ઉમેશ મકવાણા ત્યાં કેમ ગેરહાજર રહ્યા? એટલે સ્પષ્ટ થાય છે કે ધારાસભ્ય પદે યથાવત છે, માત્ર સિમ્બોલ કદાચ આમ આદમી પાર્ટીનો હોઈ શકે એ કાયદાની રૂએ, પણ એ આમ આદમી પાર્ટી સાથે હવે નથી રહ્યા એ સૌ કોઈ જાણે છે. એટલા માટે જ મનોજ સોરઠિયા હોય કે પછી ત્યાંના બીજા નેતાઓ હોય એ તૈયારીઓ શરૂ કરી રહ્યા છે કે હવે કદાચ બોટાદની અંદર વિસાવદરની જેમ પેટા ચૂંટણી આવે તો ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ સામે લડવા માટે પહેલાં ગ્રાઉન્ડ તૈયાર કરવું પડે. ગ્રાઉન્ડ કદાચ ઉમેશ મકવાણાનું હશે, પણ હવે આમ આદમીએ નવા ઉમેદવાર માટેનું ગ્રાઉન્ડ તૈયાર કરવાની અત્યારથી તૈયારીઓ કરી દીધી છે. આ બેઠકની અંદર કેટલા કાર્યકર્તાઓ જોડાયા અને આ બેઠકની અંદરથી મનોજ સોરઠિયાએ કાર્યકર્તાને જોમ અને જુસ્સો ભરવા માટે શું વાત કરી, આવો તે પણ સાંભળીએ.
આમ જોવા જઈએ તો કોઈ રાજનીતિક પાર્ટી નથી. મારા અત્યાર સુધીના અનુભવથી હું કહું છું કે આ પાર્ટીની અંદર જ્યારે પણ ખરાબ પાણી ભર્યું અથવા તો રોડા પાર્ટીમાં જ્યારે જ્યારે ભર્યા છે ત્યારે ઓટોમેટિક આ પાર્ટીની ઇકોસિસ્ટમ એવી છે કે એ તમામ પ્રકારના ખરાબ માનસિકતા ધરાવતા લોકો ઓટોમેટિક સમય સમય પ્રમાણે એ ઓવાળે ચડી જતા હોય અને સારા માણસો હંમેશા પાર્ટીની સાથે નિષ્ઠાથી કનેક્ટેડ, નિષ્ઠાથી જોડાયેલા અને લાગણીથી જોડાયેલા રહે. બોટાદની અંદર બોટાદની જનતાને આપણે અભિવાદન દેવા પડે કે જ્યારે આમ આદમી પાર્ટી પહેલી વાર આટલી મોટી ચૂંટણી લડી હોય ત્યારે બોટાદમાંથી આપણને એમણે એક ધારાસભ્ય આપ્યો. એની સાથે સાથે આપ સૌ સાથીઓએ કે જેમણે તનતોડ મહેનત કરી, કશું નહીં હોવા છતાં પોતાના પૈસે તન લગાવીને, મન લગાવીને, ધન લગાવીને આપણે આ વિધાનસભા જીત્યા હતા. હું વિશેષ આપ સૌને એટલા માટે અભિવાદન આપીશ કે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે તમામ તાકાત લાગી એમ છતાં આપણે સીટો ન જીતી શક્યા હોય ત્યારે તમે આમ આદમી પાર્ટીનું ઝાડવું, આપણા વિચારો, અરવિંદજીના વિચારો ઘર ઘર સુધી પહોંચાડી અને અહીંયાથી જેને કોઈ ન ઓળખતા હોય એવા વ્યક્તિને ધારાસભ્ય બનાવીને લાવ્યા હતા. એટલે એ જે તાકાત, એ પોટેન્શિયલ આપ સૌમાં છે, એ રાજનીતિક પુનઃ પુનઃ જે કહેવાય એ આપ સૌમાં છે. એનું પ્રમાણ છે કે બોટાદથી જ્યારે 5 ધારાસભ્ય ચૂંટાતા હોય ત્યારે એક ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા. અને એ બદલ હું આપ સૌનો આની પહેલા પણ જ્યારે જ્યારે આવ્યો છું ત્યારે પણ મેં બહુ દિલથી આ સ્વીકાર કર્યો છે કે તમે લોકો ખરેખર ક્રાંતિકારી કાર્યકર્તાઓ છો અને પાર્ટીના જે પાયાની અંદર જે મજબૂતી હોય એ મજબૂતી આપણને બોટાદના જોવા મળે છે. કરી એવી ચાહના રાખી કે આ પાર્ટી પૂરી થાય, ખતમ થાય. આપણી સાથે જોડાયેલા લોકોએ પણ, વિપક્ષમાં બેઠેલા, આપણી સામે બેઠેલા લોકોએ, ભાજપ, કોંગ્રેસ, અનેક લોકોએ વારંવાર એ પ્રયાસો કર્યા કે આમ આદમી પાર્ટી ખતમ થઈ જાય. પણ કોઈ અદ્રશ્ય શક્તિ આ પાર્ટીમાં છે, કોઈ ઈચ્છે છે કે કોઈ કુદરતી સંકેત છે કે આ પાર્ટી જીવતી રહી છે, અને એની પાછળનું સૌથી મોટું ચાલક બળ હોય તો આપણા જેવા જે સામાન્ય લોકો, સામાન્ય પરિવારમાંથી આવતા કાર્યકર્તાઓ, નિષ્ઠાવાન લોકો કે જેમને કોઈ લાલચ નથી, માત્ર ને માત્ર લોકોનું કંઈક ભલું થઈ શકે, ગુજરાતને ભાજપ જેવી પાર્ટીના ચુંગલમાંથી આપણે છોડાઈ શકીએ અને ખરા અર્થમાં લોકતાંત્રિક જે આપણા ન્યાય અને જે આપણા અધિકારો છે આપણે અપાવી શકીએ, એના માટે હંમેશા એક તાકાતે આપણને મદદરૂપ થયા છે. સાથીઓ, આમ તો આપણા માટે હરખાવા જેવી વાત છે કે આપણે વિસાવદર વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી, જ્યારે વિસાવદરની જનતાએ પણ આપણને 2022માં એક ધારાસભ્ય આપ્યા, એમણે પણ જનતા સાથે દ્રોહ કર્યો, જનતાના મતનું અપમાન કર્યું અને એ જગ્યાએ જનતાએ ફરીથી આમ આદમી પાર્ટીને ચૂંટી અને ગોપાલભાઈ આપણા ધારાસભ્ય બન્યા. કુદરતી રીતે કુદરતે કદાચ પોતાની થયેલી ભૂલને સ્વીકારી અને બદલી હોય. ભૂપતને બુદ્ધિ એની ભ્રષ્ટ થઈ, એને રાજીનામું આપ્યું. ભાજપને એમ કે હવે દિલ્હીમાં પણ આમ આદમી પાર્ટી પૂરી થઈ ગઈ છે, અહીંયા પેટા ચૂંટણી કરીએ એટલે આમ આદમી પાર્ટી અહીંયા પણ પૂરી થાય. પણ કુદરત જો, જનતા જો કે આટલી મોટી જીત જ્યારે કોઈ પેટા ચૂંટણીની અંદર ગુજરાતના ઇતિહાસમાં રચાઈ હોય અને આટલી મોટી જીત મળી હોય એવું પહેલી વાર થયું. આખી સરકાર, તમામ મંત્રીઓ, 150 થી વધારે ધારાસભ્યો, સાંસદો બધાએ વિસાવદરની અંદર પોતાની તાકાત લગાવી અને એની સામે વિસાવદરની જનતાએ આખી સરકારને જેમ હરાવવાનું શ્રેય લેવા માટે મહેનત કરતા હોય, મતદાન કરતા હોય, એવી રીતે આપણા યુવા અને સૌના ચહિતા એવા ગોપાલભાઈને ધારાસભ્ય બનાવ્યા. આપણા માટે આ એક હરખાવાની વાત છે. એવી જ રીતે આજે આપણી પાસે બોટાદની અંદર એક શરમાવા જેવી, દુઃખ લગાડવા જેવી ઘટના છે. આમ તો તમારા બધાના અનુભવો હું વર્ષોથી જોઉં છું અને સંગઠનની અંદર રહું છું એટલે મારી પાસે હંમેશા ફરિયાદ આવતી હોય. અનેક ફરિયાદો અહીંથી કાર્યકર્તાઓની, અહીંના લીડર્સની, આખા પ્રદેશના લીડર્સની, આ વ્યક્તિ કે જેણે આપણી સાથે દ્રોહ કર્યો છે એમની આવી છે. પણ કંઈક ને કંઈક અમારા હાથ પણ બંધાયેલા છે.
એક એવા પદ ઉપર બેઠેલા જનતાએ સોંપેલી જવાબદારી ઘણીવાર હોય ને કે આપણા ઘરનો એક બાળક કોઈ બગડ્યો હોય તો આપણે એને કાઢી મૂકતા પહેલા કેટલાક પ્રયત્ન કરીએ કે સુધરે. અનેક પ્રયત્ન આપણે કરતા હોય કે સુધરી જાય, સુધરી જાય, સુધરી જાય. અમે પણ અનેક પ્રયત્ન કર્યા કે ભાઈ લોકોની વચ્ચે જાય, લોકોના કામ થાય, પૈસાના ઉઘરાણાઓ બંધ થાય, કાર્યકર્તાઓના બાકી પૈસા અપાય, અનેક પ્રકારના અમે જે ઠપકાઓ કહેવાય એવા ઠપકા આપવાની અમે કોશિશ કરી, સુધારવાની પણ કોશિશ કરી. અને તમે જાણો છો કે એમને ખબર પડી કે વિસાવદરમાં હવે ગોપાલભાઈ જીતા છે અને પાર્ટી હવે મારા ઉપર એક્શન લેવાની છે, ત્યારે સામેથી એણે પાર્ટીએ આપેલા પદો પરથી રાજીનામું આપ્યું.
આમ આદમી પાર્ટી હવે નવી રણનીતિથી ગુજરાતમાં આગળ ચાલી રહી છે. એનું ઉદાહરણ છે વિસાવદર. વિસાવદરમાં ના તો પેટા ચૂંટણી જાહેર થઈ હતી કે ન તો ઉમેદવારો જાહેર થયા હતા, પણ તે પહેલાં આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને જે રીતના ગ્રાઉન્ડ તૈયાર કરવા માટે ત્યાં વહેલા મેદાને ઉતાર્યા, એ જ રીતના કદાચ બોટાદની અંદર પેટા ચૂંટણી આવે અને પેટા ચૂંટણીમાં દમખમથી લડવા માટે હવે ગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યું હોય તે રીતનો માહોલ તૈયાર કરવામાં આવી રહ્યો છે. અને કયા ઉમેદવાર હોઈ શકે હજી નક્કી નથી, પેટા ચૂંટણી આવશે કે નહીં એ નક્કી નથી, Umesh Makwana રાજીનામું આપશે કે નહીં એ હજી નક્કી નથી. તેમ છતાંય આમ આદમી પાર્ટી પોતાના તૈયારીના ભાગરૂપે અત્યારે મેદાનમાં ઉતરી ગઈ છે. પણ કદાચ બોટાદની અંદર પેટા ચૂંટણી આવે તો પછી આમ આદમી પાર્ટીનો ઉમેદવાર કોણ હોઈ શકે, જો તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.